કેતન ઇનામદારના રાજીનામા બાદ પરિવારજનો સમર્થનમાં આવ્યા છે, તો તેમના દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે. કેતન ઇનામદારના નિર્ણયને પરિવારજનોએ યોગ્ય ગણાવ્યો છે. અમે બધા કેતન ઇનામદારની સાથે જ છીએ તેવું પરિવારજનો દ્વારા કહેવામાં આવ્યું છે. તો કેતન ઇનામદારે કરેલ નિર્ણય યોગ્ય છે તેવું પણ પરિવારજનો દ્વારા કહેવામાં આવ્યું છે. તો કેતન ઇનામદાર દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો છે તેને પરિવારજનો દ્વારા યોગ્ય ગણાવવામાં આવ્યો છે અને તેઓ તેમની સાથે ઊભા છે. દરેક નિર્ણયમાં તેઓ પરિવારજનો સાથે રહેશે તેવી પણ વાત કરવામાં આવી છે. તો પરિવારજનો કેતન ઇનામદારના સમર્થનમાં આવ્યા છે અને તેમના દ્વારા જે પણ નિર્ણય લેવામાં આવ્યો છે તે યોગ્ય છે તેવી વાત સ્પષ્ટપણે તેમના પરિવારજનો દ્વારા કહેવામાં આવી છે.
પણ અમારી ટીમ છે, સહકર્મચારીઓ છે, બધા અમારી સાથે છે અને અન્યાય થયો હશે તો એની સામે બધા સાચાની સાથે જ છે.
બધા ભાઈને પ્રેમ કરે છે ને બધા ભાઈ સાથે જ છે, એટલે બધું જે કરશે.
ઉપર વિશ્વાસ હશે કે ભાઈ આ આ કામમાં કંઈ ખોટું નથી કરતા, કે એમને જે યોગ્ય લાગ્યું એ જ કર્યું છે, તો એ પ્રમાણે દરેક પબ્લિક એમની સાથે જ રહેશે. એ અમારો અને ભાઈ જે ડિસિઝન લીધું છે એ અમારા પર શિરોમાન્ય છે અને અમે બધા ફેમિલી સાથે એમની એની સાથે જ છે.